સુરેન્દ્રનગરનું લખતર, જ્યાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો પરેશાન છે. ધણાદ ગામે ખેડૂતોએ એક દિવસના ઉપવાસ કર્યા. ખેડૂતોએ ધારાસભ્ય, વન વિભાગ અને છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી, છતાં કોઈ નિકાલ ન આવતા ઉપવાસ કરીને વિરોધ નોંધાવ્યો. વન વિભાગ ડ્રોન ઉડાડી ઘુડખરને દૂર ધકેલવા કામગીરી કરે છે, પણ ફરી ઘુડખર ખેતરમાં ઘૂસી જતા હોવાથી પાકને નુકસાન થાય છે, જેનાથી ખેડૂતો પરેશાન છે. ખેડૂતોએ ચીમકી આપી કે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરાશે. સુરેન્દ્રનગરનું લખતર, જ્યાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો પરેશાન છે. ધણાદ ગામે ખેડૂતોએ એક દિવસના ઉપવાસ કર્યા. ખેડૂતોએ ધારાસભ્ય, વન વિભાગ અને છેક ગાંધીનગર સુધી રજૂઆત કરી, છતાં કોઈ નિકાલ ન આવતા ઉપવાસ કરીને વિરોધ નોંધાવ્યો. વન વિભાગ ડ્રોન ઉડાડી ઘુડખરને દૂર ધકેલવા કામગીરી કરે છે, પણ ફરી ઘુડખર ખેતરમાં ઘૂસી જતા હોવાથી પાકને નુકસાન થાય છે, જેનાથી ખેડૂતો પરેશાન છે. ખેડૂતોએ ચીમકી આપી કે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરાશે.